તો વરસાદની સિસ્ટમની અંદર બે સિસ્ટમ અત્યારે સક્રિય છે. સાગર પુત્રોને અપીલ કરવા માંગુ છું કે જે માછીમાર ભાઈઓ છે, અત્યારે દરિયો ન ખેડવો.
હમ
પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો અનેક પ્રકારની કાળજી રાખવાની જરૂર છે, કેમ કે ચાર પાંચ તારીખથી થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે.
યસ
દ્વારકા, જામનગર, પોરબંદર એમાં પણ દસ તારીખ સુધીમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ, ઊંચા મોજા ઉછળે, દરિયો તોફાની જોવા મળશે, વરસાદ ખૂબ ગાજશે, વીજળીઓ થશે.
ઓકે
વીજળીઓ પડવાથી પણ ઘણી બધી દુર્ઘટના. દરિયાકાંઠે, જ્યાંથી દરિયાકાંઠો હોય ત્યાંથી પચીસ થી લઈને પાંત્રીસ કિલોમીટરનો જે એરિયો હશે એ તમામ એરિયાની અંદર સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે.
હમ હમ
સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર આ તમામ વિસ્તારોની અંદર સાત ઇંચ અથવા તો તેનાથી પણ વરસાદ વધી શકે.
જી જી
અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ આ તમામ વિસ્તારોમાં પણ બે પાંચ સેન્ટર રાજ્યની અંદર એવા પણ નીકળે કે એમાં સાત ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય.
જી. સોળ જૂનથી રાજ્યમાં થયેલ ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી બાદ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘરાજાએ પોતાની હાજરી પુરાવી દીધી છે. ત્યારે હવે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર છે મેઘરાજા મન મૂકીને હેત વરસાવી રહ્યા છે. ખેડૂતોને વાવણી થઈ ગઈ છે અને હવે જોઈએ તો મેઘરાજાના છે તરે તમામ તમામ જિલ્લાઓ છે તેમાં સારા એવા એંધાણ છે. નવી સિસ્ટમ છે તે બનવા જઈ રહી છે. તેને લઈને પરેશભાઈ ગોસ્વામી અગાઉ આપણી સાથે વાત કરી હતી કે ચાર અથવા પાંચ તારીખે ગુજરાતમાં ફરી છે કોઈ એક સિસ્ટમ સક્રિય થશે ને તેના કારણે સારા વરસાદની આગાહી છે. ત્યારે તેને લઈને જ આપણે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, છેલ્લે જયારે આપણે વાત થઈ હતી ત્યારે તમે કહ્યું હતું કે આગામી ચાર અથવા પાંચ તારીખે ગુજરાતમાં એક નવી સિસ્ટમના કારણે વરસાદ આવી શકે છે, તો શું આગાહી છે? કારણ કે હવે આવતીકાલે ચાર તારીખ છે અને ખેડૂતો છે, અનેક એવા વિસ્તારો છે જ્યાં ખેડૂતો છે સારા એવા વરસાદની રાહ જોઈ રહ્યા છે, તો શું આગાહી છે પરેશભાઈ?
ચોક્કસ એટલું કહી શકાય. આમ તો ચાર પાંચ તારીખથી જે વરસાદની આગાહી છે, દસ તારીખ સુધી વરસાદો છે અલગ અલગ વિસ્તારોમાં કૃપાલસિંહભાઈ ચાલવાના છે.
જી
પણ હવે એની અસરને કારણે આજે પણ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર સારા વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે.
હમ ઓકે હમ
આજે સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર આજે સારો એવો વરસાદ પડી રહ્યો છે. ત્યાર પછી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે ત્યાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે.
જી
એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આજે ત્રણ તારીખના રોજથી જ વરસાદની શરૂઆત છે એકંદરે થઈ ચૂકી છે.
હમ જી હમ
અને અત્યારે જોવા જઈએ તો જે વરસાદની જે સિસ્ટમોની વાત કરવા જઈએ તો વરસાદની સિસ્ટમની અંદર બે સિસ્ટમ અત્યારે સક્રિય છે.
હમ
મેં આપને થોડા દિવસ પહેલા જણાવ્યું હતું કે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર સિસ્ટમ છે, એ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત ઉપર આવતી હતી, જોકે નબળી પડી, પણ એ અત્યારે ગુજરાત ઉપર આવી ચૂકી છે.
હમ જી જી હમ
એટલે ઉત્તર ગુજરાત પર એ સિસ્ટમ છે આવી ચૂકી છે.
ઓકે
અને એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી જે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે તે અત્યારે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગઈ છે.
હમ જી
એટલે હવે આ બંને સિસ્ટમ છે એ સીધી લાઈનમાં છે અને એનો ટ્રફ છે એનો ઘેરાવો બંને સિસ્ટમનો સાથે બની ચૂક્યો છે.
જી જી
એટલે મધ્યપ્રદેશ વાળી સિસ્ટમનો ટ્રફ છે એ ગુજરાત ઉપર સિસ્ટમ છે તેને ટચ થઈ ગયો છે, એના આઉટર ક્લાઉડ અહીં સુધી ટચ થઈ ગયા છે.
જી હમ
એટલે આ વરસાદની શરૂઆત થઈ છે ને હવે આ વરસાદ છે એક પ્રકારે હેલીના માહોલ જેવો અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે.
હમ
દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલવાના છે અને આપણું જે અનુમાન છે કે પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો આમાં જોવા મળશે.
હમ યસ
એમાં બની શકે કે એવરેજ પાંચ થી સાત ઇંચ, કદાચ બે પાંચ સેન્ટર રાજ્યની અંદર એવા પણ નીકળે કે એમાં સાત ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય, પણ સાત ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય એવા ક્ષેત્રો બહુ ઓછા હશે.
હમ જી ઓકે
એવરેજ પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો છે એ રાજ્યની અંદર આપણે દસ થી અગિયાર તારીખ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ હમ
ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીના અરબ સાગર બંને સક્રિય છે અને બંને સક્રિય છે એટલે એક પછી એક સિસ્ટમો છે ક્યાંય ને ક્યાંય બનતી રહે છે.
હમ
જોકે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં વરસાદનો રાઉન્ડ ચાલુ થયો.
હમ
આમાં વધારે પડતા જે કોઈ રોલ હોય છે વરસાદની અંદર એ છે બંગાળની ખાડીનો રોલ. જો કે અરબ સાગરની અંદર આ વર્ષે બે હજાર પચીસના ચોમાસામાં માત્ર એક સિસ્ટમ બની છે.
ઓકે
એ સિસ્ટમ જે સોળ થી વીસ જૂન દરમિયાન આવી હતી, જેને કારણે ચોમાસું આગળ વધ્યું.
યસ
એટલે એને ચોમાસાને ધક્કો મારવામાં, આગળ વધારવામાં ખૂબ મદદ કરી હતી.
હમ જી જી
છત્રીસ કલાકની અંદર ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું.
હમ
એ પછી અરબ સાગરમાં કોઈ અત્યારે નવી સિસ્ટમ બની નથી અને આવનારા બે પાંચ દિવસમાં પણ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી.
જી હમ જી
પણ અરબ સાગર છે એમાં કરંટ ચોક્કસથી છે. હવે કરંટ છે એટલે બની રહ્યું છે એવું કે જે પણ સિસ્ટમો છે એ બંગાળની ખાડીમાંથી જે આપણા તરફ આવી રહી છે એને ગુજરાતથી નજીક આવે એટલે અરબ સાગરની સીધી અસર એ સિસ્ટમને થાય.
હમ હમ
મધ્યપ્રદેશ સુધી પહોંચે એટલે દક્ષિણ ગુજરાત થઈને અરબ સાગર સુધીનો ટ્રફ લંબાઈ જાય છે અને અરબ સાગરમાંથી પૂરતા પ્રમાણમાં ભેજ છે એ સિસ્ટમને મળી રહે છે, જેને કારણે સારા વરસાદો છે બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે અત્યારે આપણે જોવા મળી રહ્યા છે.
જી હમ જી
અને એવી જ રીતે આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. હજી એક સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર છે. જો કે ઉત્તર ગુજરાત ઉપર એ સિસ્ટમ અત્યારે જે આવી છે એ ખૂબ નાની છે અને એટલી બધી મજબૂત નથી.
હમ
એ રાજસ્થાન ઉપર થઈ અને ત્યાંથી નબળી પડીને ઉત્તર ગુજરાત ઉપર આવી છે.
જી
છતાં પણ એને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યા છે.
યસ યસ જી હમ
અને મધ્યપ્રદેશ વાળી જે સિસ્ટમ આવે છે એ ખૂબ ધીમી ગતિએ ચાલે છે, એટલે ગુજરાત ઉપરથી એને પસાર થવામાં બહુ લાંબો સમય લાગશે. એ ઝડપથી આગળ વધી જાય એવું થવાનું નથી, લાંબો સમય એને લાગવાનો છે.
ઓકે
ખૂબ ધીમી ગતિએ આગળ ચાલશે, જેને કારણે દસ અથવા તો અગિયાર તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાતા રહેશે.
જી
અને આનો ટ્રફ છે અરબ સાગરમાં લંબાયેલો છે.
હમ
એટલે પહેલા તો હું વાત ગુજરાતીના માધ્યમથી દરેક સાગર પુત્રોને અપીલ કરવા માંગુ છું કે જે માછીમાર ભાઈઓ છે, અત્યારે દરિયો ન ખેડવો, કેમ કે અત્યારે દરિયો ખેડવો ખૂબ જોખમી છે.
જી હમ યસ હમ
અરબ સાગરની અંદર અત્યારે સારો એવો કરંટ છે, અરબ સાગરની અંદર પવનોની સ્પીડ પણ વધારે છે.
હમ
એ સાથે અરબ સાગરની અંદર થોડુંક અંદરના ભાગે તોફાન જોવા મળી રહ્યું છે.
જી
અને અત્યારે દરિયા કિનારે પણ આમ તો પ્રવાસી મિત્રો જે દરિયા કિનારે જતા હોય એ તમામ મિત્રોને મારી વિનંતી છે કે દરિયાથી થોડું દૂર રહેવું અત્યારે આપણા માટે હિતાવહ રહેશે.
હમ હમ જી
કેમ કે હમણાં લગભગ દસ થી બાર દિવસ સુધી અરબ સાગરના તમામ જગ્યાએ અરબ સાગર જ્યાં જ્યાં લાગે ત્યાં તમામ જગ્યાએ ઊંચા મોજા ઉછળે, દરિયો તોફાની જોવા મળશે.
હમ હમ જી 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 હમ
એટલે પ્રવાસીઓએ પણ દરિયા કિનારે ન જવું ને માછીમાર ભાઈઓએ દરિયાની અંદર ન જવું, કેમ કે દુર્ઘટના બને તેવી પૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.
હમ હમ
અરબ સાગર છે અત્યારે થોડોક તોફાની પણ છે. બીજું કે અત્યારે જે આ સિસ્ટમ આવી રહી છે અને એમાં અરબ સાગરમાંથી જે કરંટ પડે છે એટલે તોફાની તો છે, એની સાથે જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નોર્મલ કરતા પવનની સ્પીડ છે એ લગભગ આપણે દસ તારીખ સુધી વધારે જોવા મળશે.
જી હમ ઓકે હમ
ઓલ ઓવર ગુજરાતમાં બીજા વિસ્તારોમાં પવનની સ્પીડ નોર્મલ છે, પણ દરિયાકાંઠે જ્યાંથી દરિયાકાંઠો હોય ત્યાંથી પચીસ થી લઈને પાંત્રીસ કિલોમીટરનો જે એરિયો હશે એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ હમ
એટલે આવનારા દિવસમાં દસ અગિયાર તારીખ સુધી દરિયાકાંઠે પવન પણ વધારે ફૂંકાશે. અને હવે અત્યારે જે વરસાદો પડી રહ્યા છે તે થોડાક શાંત વરસાદો છે, કેમ કે આ રાજસ્થાન વાળી સિસ્ટમ છે આજની તારીખે ત્રણ તારીખે.
જી
હવે જે મધ્યપ્રદેશ વાળી સિસ્ટમ છે ચાર અથવા તો પાંચ તારીખે ગુજરાતમાં પહોંચે એટલે એમાં પાછી થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ છે.
જી જી જી
એ સિસ્ટમ થોડીક સ્ટ્રોંગ પણ છે અને એ સિસ્ટમ થોડી ક્રોસ આવી રહી છે, એટલે સ્ટ્રોંગ પણ છે, ક્રોસ આવી રહી છે, જેને કારણે એ સિસ્ટમની અંદર થંડરસ્ટોર્મ થવાની પૂરી શક્યતાઓ છે.
હમ ઓકે હમ હમ હમ
થંડરસ્ટોર્મ થશે એટલે હવે ચાર પાંચ તારીખથી જે વરસાદો પડશે એમાં ગાજવીજનું પ્રમાણ વધી જશે. વરસાદ ખૂબ ગાજશે, વીજળીઓ થશે.
ઓકે
વીજળીઓ પડવાથી પણ ઘણી બધી દુર્ઘટનાઓ આપણે દર વર્ષે બનતી હોય, એટલે દરેક મિત્રોએ સાવચેત રહેવું.
જી જી
ખૂબ વીજળી થતી હોય ત્યારે ખુલ્લામાં બહાર ન નીકળવું, ખુલ્લા વાહનમાં ન નીકળવું, અનેક પ્રકારની કાળજી રાખવાની જરૂર છે. કેમ કે ચાર પાંચ તારીખથી થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે, એટલે ગાજવીજ સાથે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ પડવાના છે.
હમ
જેમાં મુખ્યત્વે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં પણ દસ તારીખ સુધીમાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
ઓકે હમ
સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર આ તમામ વિસ્તારોની અંદર સાત ઇંચ અથવા તો તેનાથી પણ વરસાદ વધી શકે છે.
હમ જી જી
એવી જ રીતે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ તમામ સેન્ટરમાં પણ સારા એવા વરસાદ પડશે.
જી હમ
અને ઘણા સમય પછી આપણે કહી શકાય, આમ તો મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર એવા ભૂભાગ છે કે ત્યાં બહુ ઓછા વરસાદો પડતા હોય,
યસ હમ
પણ આ વર્ષે ત્યાં બહુ ઓછા વરસાદો પડતા હોય છે. પણ આ વર્ષે આ જે સિસ્ટમ, ગત સિસ્ટમમાં પણ સારા વરસાદો નોંધાયા છે અને આ વર્ષે આ જે સિસ્ટમ આવી રહી છે એને કારણે મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ આ તમામ વિસ્તારોમાં પણ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
હમ હમ
એટલે ત્યાં પણ લગભગ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે એવરેજ ત્યાં નોંધાશે મધ્ય ગુજરાતમાં.
ઓકે
ઉત્તર ગુજરાતમાં આજથી જે વરસાદની શરૂઆત થઈ છે એ શરૂઆત ત્યાં પણ દસ તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળશે.
હમ યસ યસ જી
ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તમામ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. અને કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધી સાર્વત્રિક વરસાદ જોવા નથી મળ્યો, પણ હવે દસ તારીખ સુધી આપણે પાંચ થી દસ તારીખ સુધી સાર્વત્રિક અને સારો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
Yes yes જી
એટલે ઓલ ઓવર આપણે દસ અગિયાર તારીખ સુધી રાજ્યમાં તમામ વિસ્તારોની અંદર અલગ અલગ સારા વરસાદો છે નોંધાતા રહેશે. કૃપાલસિંહભાઈ,
જી સર, આપણે જોઈએ તો કચ્છના જે ઉત્તર ભાગ છે ત્યાંથી ઘણા લોકો એવી કોમેન્ટ કરતા હોય છે કે ત્યાં છે હજુ પણ વરસાદ કહેવાય સારો એવો નથી પડ્યો, તો જે આ સિસ્ટમ આવી રહી છે તેના કારણે ત્યાં શું વરસાદ સારો પડી શકે છે?
ચોક્કસથી આ સિસ્ટમને કારણે કચ્છના ઉત્તર ભાગોમાં વરસાદ તો પડશે, પણ ઓલ ઓવર જયારે જુલાઈ મહિનાની વાત હોય તો ઓલ ઓવર જુલાઈ મહિનાની અંદર તમામ રાજ્યના બીજા જિલ્લાઓમાં પડશે એના કરતા કચ્છના ઉત્તર ભાગમાં ઓછો પડશે.
જી
પણ આ સિસ્ટમની અંદર ચોક્કસથી લાભ મળશે.
ઓકે
એટલે આ સિસ્ટમની કારણે કચ્છના બંને વિસ્તાર હોય કે જે ધોળાવીરા વાળો વિસ્તાર છે, જે આપણે ખડીર વિસ્તાર છે, તમામ વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ થશે ને ખેડૂતો માટે એક નવી શરૂઆત આ વર્ષની ત્યાં ગણાશે.
જી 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 જી.
એટલે કચ્છના ઉત્તર ભાગોમાં આ રાઉન્ડની અંદર ચોક્કસ વરસાદ જોવા મળશે, પણ ઓલ ઓવર જુલાઈ મહિનો પૂર્ણ થશે ત્યારે રાજ્યના બીજા જિલ્લાઓ કરતા ઉત્તર કચ્છમાં થોડુંક વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળશે.